અમરેલીના લીલિયા શહેરમાં કાયમી મામલતદારશ્રીની નિમણૂક કરવામાં રાજ્યના મુખ્યમંત્રીને પત્ર પાઠવી રજૂઆત કરતા અમરેલી જિલ્લા શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન વિપુલભાઈ દુધાત. અમરેલી જિલ્લા શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન વિપુલભાઈ દુધાત દ્વારા મોટા લીલિયા શહેરમાં આવેલા મામલતદાર કચેરીમાં કાયમી ધોરણે મામલતદારશ્રીની નિમણૂક કરવા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર પાઠવી રજૂઆત કરી છે. ત્યારે વિપુલભાઈ દુધાતે જણાવ્યા મુજબ, છેલ્લા ઘણા સમયથી લીલિયા શહેરમાં મામલતદારશ્રીની જગ્યા ખાલી પડેલ હોય, સરકારશ્રીની અલગ અલગ યોજનાઓ માટે મામલતદારશ્રીની જરૂરિયાત હોય તો વહેલી તકે મામલતદાર કચેરીમાં નિમણૂક આપવા માંગ કરવામાં આવી છે. ત્યારે મામલતદારની ખાલી જગ્યા અન્ય તાલુકાના મામલતદારને ચાર્જ સોંપવામાં આવતા તાલુકાના લોકોને મામલતદાર કચેરીને લાગતા કામકાજ માટે મુશ્કેલીઓ પડે છે. ત્યારે થોડા દિવસોમાં જ વયમર્યાદાથી નિવૃત્ત થતા હોય એવા જ મામલતદારની નિમણૂક થતી હોય, મહેસૂલ વિભાગના અધિકારીઓની સાથે અન્યાય થતો હોય એવું વિપુલભાઈ દુધાત દ્વારા રજૂઆત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરી લીલિયા તાલુકામાં કાયમી મામલતદારશ્રીની નિમણૂક કરવા માટે વિપુલભાઈ દુધાતે પત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવેલ. રિપોર્ટર અશોક મણવર, અમરેલી.
હું વિપુલ કુમાર મગનભાઈ દુધાત, સદસ્ય, જિલ્લા પંચાયત અમરેલી. અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાની અંદર મામલતદારની જગ્યા છેલ્લા ઘણા સમયથી ખાલી હોય તેના માટે આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મેં એક લેખિતમાં રજૂઆત કરી છે કે લીલિયા તાલુકાની અંદર છેલ્લા 4 વર્ષની અંદર મામલતદારની જે નિમણૂકો થઈ છે તે વયમર્યાદાથી નિવૃત્ત થતા હોય તેવા જ મામલતદારોને મૂકવામાં આવે છે અને જેના કારણે થોડા સમયની અંદર મામલતદારની જગ્યા ખાલી રહેતી હોય છે, જેના કારણે સરકારી કામો માટે આવતા તાલુકાના લોકો ખૂબ જ હેરાન અને હાલાકી ભોગવી રહ્યા છે. તેથી મારી વિનંતી છે, માગણી છે કે મહેસૂલ વિભાગના અધિકારીઓ દ્વારા લીલિયા તાલુકાને જે અન્યાય થઈ રહ્યો છે તેમાં મુખ્યમંત્રી સાહેબ આપ ધ્યાન આપી અને લીલિયા તાલુકાની અંદર કાયમી અને લાંબી નોકરી કરી શકે તેવા કર્તવ્યનિષ્ઠ મામલતદારની નિમણૂક કરવા વિનંતી છે, માગણી છે.